વિદ્યાર્થી મિત્રો, એક ટૂંકો સંદેશ, બરાબર? આમ તો આને માઇમ કહેવાય, બરોબર? પ્રકાર કોઈ ડાયલોગ ન હોય આમાં. એટલે તમારી સામે સરસ એમપી સવાણી સાહેબ અને ધોરણ નવ ના તમામ વિદ્યાર્થીઓએ સખત મહેનત કરી અને આવું માઇમ રજૂ કર્યું. મિત્રો, આનો મેઇન હેતુ, કારણ કે પતંગ સમય તેમાં પતંગની કિંમત સાવ ઓછી હોય, પણ આપણે પતંગ ઉડાડવામાં એટલા મશગુલ હોઈએ, બરોબર? ઉપર અગાસી હોય અને પારાપીટ ન હોય અને આપણે ઘણી વાર પતંગમાં ખેંચવાના શોખીન હોય. હવે તમે કોઈનું હાથ મોડું કરવા જાઓ અને ઘણીવાર આપણી જિંદગીનો હાથ મોડ્યું થઈ જાય. અને મિત્રો, એ તકેદારી રાખીએ એટલે પતંગ પાછળ દોડવાનું પણ નહીં. એટલે આપણે હું પતંગ ઉપર ધ્યાન હોય, દોડતા હોય, આ હે પતંગ મારા હાથમાં, બરોબર, છેડી આવી જાય અને સામેથી વાહન આવતું હોય અને એક્સિડન્ટ પણ થઈ શકે. મિત્રો, એ ખાસ તકેદારી રાખી. બીજું મિત્રો, એ ખાસ અત્યારે આ બે દિવસ છે, જ્યારે બાઇક ચલાવતો હોય ત્યારે ગળામાં કા મફલર, બરોબર, એવું બધું હોય તો ગળાની જે દોરી, આ દોરી જે આવે પતંગની, તો એ ગળાએ કે અડે નહીં. એવી કેટલી ઘટનાઓ છે એમાં ગળું કપાઈ જાય અને ગંભીર સ્વરૂપ ધારણ કરી લે એવું પણ બને છે. પછી એ ખાસ તકેદારી આપણે જે મૂંગા, બરોબર, પક્ષીઓ છે એનું ધ્યાન રાખીએ, કારણ કે એ ઉડતા હોય ત્યારે દોરી આપણે એવી રીતે રાખીએ જેથી એને પાંખ ન કપાઈ જાય, બરોબર? એના માટે વ્યવસ્થા છે એમ તો એનો હેલ્પલાઇન નંબર પણ છે, જેથી પક્ષીને કાંઈ ઈજા થતી હોય તો એને તમે ફોન કરીને જાણ કરી શકો. એટલે મિત્રો, આ જિંદગી આપણી અમૂલ્ય છે, તો એની આપણે જાળવણી રાખીએ. Thank you.